ઈંડા પાવા છે, નળો લઈ ગયું છું કણ જેમ ભરું ચાલુ કરું. હેલો, એના આવતી તો છે. અલ્યા તારી નળામાં તો પાણી આવતા ભાઈ. એ આ એકલો એકલો ભરે મૂર્ખો.
અલે કોણ છે લે? અલે જસબા,
એટલે તહે નળો તમે ભરો છો?
અરે યાર એંડા પાવા છે.
એટલે ઈંડા તો મારે પાવાના છે.
તન મુયા આવ્યો છું આજ.
એટલે મારે વાળવું હતું.
અલે પણ આજનો તો વાળવા દે કે.
અલ્યા બાબાજી, કેટલું છે તારે પાવાનું?
હા, હજી હાલ આવ્યો છું ને કાલે અડધું પૈ ગયો છું.
એવું તો હું થોડી બેહું, બરોબર?
તાણ હા તઈ બેહો. હા તો થોડો ટેકો કરો કે.
પાઇપ પી દે કે પછી હું વાળું.
હા સારું, પણ થોડો ટેકો કરો કે.
હમ આનો ટેકો લે.
નરભાઈ આવો કે.
એટલે ભરકી મને કંટાળો આવે છે.
બે આવો કે. હા તો બેહો તઈ તઈ.
બોલે તોય હેડ, શું કરું? હઈ રહું ને તા બોલે.
હવ આઈ હઈ રે, હું પણ નરભાઈ કર.
સારું હે.
હા
હા ને ભાઈ ભજી.
હા.
અલ્યા નળો તૂટી ગયો તો લે મૂર્ખા.
અલ્યા
આ જોઈ
અલ્યા,
હું
તો હું કરશું?
લે અમે પોની હનેથી વાળવાનું.
અલ્યા
હમ તો કઈ વાળવું તો પડશે.
લે હત્તા ખતા બાર તો કરો ભાઈ.
અલે ના નાખું, ના નાખું.
ના ના ભાઈ, તાકાત તો છે કે ભાઈ.
આ ઓ છે છે.
લ્યા તો ત્યાં છે રોજ ભાઈ રહી ગયો.
અરે અરે તો તું એ મૂર્ખો છે લે.
અને હું કેમ
આ નળું ઘેરથી લઈને આવ્યો તો જોવાય ના કે કોનું છે?
અરે યાર આમ પડ્યું તો હું તો તોણતો તોણતો હેડી ના આવ્યો.
એટલે હું તોનતો તોનતો હેડીને આવ્યો.
તો હું તો એ જરા જોયું જ નહીં.
મારે તો મારા પોની પાવાનું પાવાનું શું કરવાનું? આટલું નળું છે.
કરીએ છીએ
અને હું પગ કરીએ છીએ
આપણા પાંચ તો ઓછા કેટલા છે.
એ તો વાત.
મૂર્ખા, તને ભરવા તો કીધું છે. આ કાળીઓ તો નડતો નડતો રહ્યો. શું થયું લે?
આગળ પાણીમાં લઈ જવાનું છે.
અલે પણ અમે તો અડધું પાઈ તું કાલ.
એ અડધું પાઈ દેવું પડે રાતી જાગીરમાં.
અત્યારે પાવન છે. એટલે એમાં વાત હવે લે. કોણ છે?
તારા જેવા આગળ જેટલા મૂર્ખા છે બધા પાણી આલવાનું
કોણ છે?
કેનાલ નો સાહેબ છે લ્યા.
છે.
કેનાલ નો સાહેબ છે?
તાન
ઊભો રે.
એ ઈ રે ઈ રે
શું થયું?
હાલ
નળો ખેંચી લઈ ગયો હમણાં હાલ.
પાડ દે.
પાણી તો હમણાં હું તની કરી દીધું છે.
ઈ રે ઈ રે આમ
અલે એ કોણ છે?
ભાઈ કે ચાલે મન તો
મોટી પાઘડી છે.
મોટી પાઘડી હતી ને ઘરની.
આ જોયો આમ મોટી દૈત બોધી છે, જબર બોલે છે.
અલે અરે વધારે બોલતો જશું બા, પાડ દે.
તારું કરવાનું છે લે?
નળો બંધ કરાવવાનો છે.
બરાબર નરો બંધ નહીં થાય.
હા આગળ તારા જેવા કેટલા મૂર્ખા છે.
નડો બંધ કરવો તારે?
ઓવે ઓવે
તારે મારો નડો બંધ કરવો? ઉભો
મને બંધ કરી દે.
ઓવે
હું આવું છું, હું તને બંધ કરી નાખું. આવ્યો.
લે હેડ. અલ્યા
તારા જેવા મૂર્ખા ચેઠાને નળો બંધ કરાવવાનો છે.
શું છે લે તારે?
તારા જેવા જેટલા મૂર્ખાનો નળો આગળ આગળ પોણી.
અરે કાલ તો પકડ.
લે અલે તું મારા ભાઈને કેમ થાપ મારી લે?
મને લાફો માર્યો, મને લાફો માર્યો,
અલ્યા
હાલ બોલે તારો નળો લઈ લો.
મને લાફો માર્યો.
ઉભો રે મૂર્ખા, ઉભો રે, ઉભો રે.
હું કાઢવા શું કાઢવા પડશે?
શું છે તારે? હવે તારા ઉપર કેસ થા.
શું છે તારે લે?
લે એ અલે ગાળો ના લે લે એ લે લે ના લે
અલ્યા લે લે મૂર્ખા, દબાય દબાય, દબાય.
ના લે ના બોલ બોલ
ઉભો રે મૂર્ખા.
બસ બસ દબાવ લે.
માટી ખાઈ ગયો લે, માટી ખાઈ ગયો લે હું. અલે માટી ખાઈ ગયો છું લે, માટી ખાઈ ગયો.
લે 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 લે
લે પાછળ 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 હું પાછળ આવું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ કાળું, ઉભો રે, કાળું, ઉભો રે, કાળું, ઉભો રે, કાળું, ઉભો રે,
થાક લાગ્યો, થાક લાગ્યો.
કાળું, ઉભો રે. અલ્યા મૂર્ખા, આવું છે કે તારા એ બા
ઓ ભાઈ વાઘ છે લે, ઉપર તો પડ્યું છું.
મૂર્ખા,
પાર્ક લે પાર્ક તું તો હા બેકાઈ ગયેલું છે.
અલે લે, તું તો માર ખા ખા કરે છે.
અરે હું કર.
આ બે જણો છે, દબાઈ નો મન મન દબાઈ નો બસ.
એ કાળિયા મૂર્ખા, કેનાલનો સાહેબ શું મરી ગયો?
અરે સાહેબ તો તારા ગન્નો મારે હું મારે હું એ મારે મારો.
તન મરી ગયો રાખશે તો કે તું કેસ કર. એ
એ
એટલે તારે લે રોસ લે.
અલે ઓ ભૂલી ગયો.
એટલે આ તો કેનાલ નો સાહેબ છે, જા દે કે તાનો ટણી કરતો હતો.
મારા વાતો બંધ ફસાઈ જાઉં લે.
કેમ
તાનું હું આગળ છે કોઈને કાઢ્યો તો પોલીસ પોલીસ આવી જઈ તો તો કેમ જવાનું કે બંધ.
ના કરજી
આમાં કે તો કોટા છે બધા, આમાં કે નથી નહીં.
એને જવા દે, એને જવા દે.
એની ધચેલી મેલ આગળ, એની ધચેલી મેલ આગળ
એ એ મન બહાર કાઢી.
એ કર કાઠી
લે એ
એ દોડ હેડ ફટાફટ દોડ.
કેટલા છે બોલું બા?
હા, આર્યું આર્યું.
એટલે હું યાર, તમે તો મને હેડાણી હેડાણી થકવા દીધો યાર, ભલા જ નહીં મોણસ.
પણ અમે તારા કોમમાં નહીં આવતા, નરા ભરવા એટલે નહીં આવતા
એટલે પણ આવો છો, પણ આવું બધું કોઈ અમે હેડી નહીં લઈ જતા, તમારે વાત કરી રહ્યા છો તે કેટલા છે હવે?
કે હવે કોઈ આઘું નહીં. આ હા, આર્યું આર્યું નરો લેરો ઈ તો જ
ઓહો, આટલા બધા લાયા એમાં તો બાપ થકવાઈ જાય મન તો.
તારે રસ્તો બતાવે તો ઊંધું ભંટિયા ભંટિયા કરે.
હાલ હેડો હવે, હેડો ઝડપી.
ભરો ભરો તો હું જોઉં.
ના ના, તમે ભરો યાર.
ના ના યાર, ભરો, મને ફાવતું નહીં.
ના ના યાર, તમે ભરો, હું ઊભો રહું છું અને દરો કમ્પ્લીટ ચાલુ થાય તો હું કહી દઉં તે જો મોય ભરો હેડો.
પણ હું કે પહેલી વખત આવ્યો જ છું ભરવા યાર.
એટલે તાર ભલા આદમી, તારા આટલી ગઈ આવડા મોટા તારે જિંદગી તો કાઢી તાર તમે.
એ તમે હવે કઢાવો જિંદગી, એટલે હું તો આપણને શીખવા આવ્યો. ભરો ભરો હેડો.
આ મૂર્ખો, હું વળી એને કીધું ઠંડા પાણી ના ઉતારવું પડે સારું છે ને, મૂર્ખો કે તું હોય.
કોઈ ઠંડુ નહીં, બોઘા કર્યા વગર રહ્યો.
હા હેડ હવે હું ઉતરું છું મોય.
હા એમ.
હારું હું જોજો પા ભરાઈને એટલે કહેજો પાહા મને.
હા હા, આપા તો દે.
હા, ઓહો મૂર્ખા આગળ આવ્યો છું ને.
ગરમ પાણી છે ને?
વાહ વાહ વાહ, બાપાએ આગળથી ગરમ પાણી કરી મેલ્યું છે, તે ગરમ પાણી છે. ઓહો, લઈને આયા છે હોય કન કેનાલ ચાલુ કરવા.
ભગતી પડજો.
લ્યો તને તમે આવી જાઓ ભરવા. ના ના ના, લ્યો આવી જાઓ.
ના ના, ભરો ભરો.
આપવું નહીં ફરી આવીને વગીથી ભરવાવાળા ના જોયા હોય તો ભરાઈ રહ્યું.
નહીં આવ્યો?
એ આવ્યું.
એ ના ના,
હા, તને વાહ છે તને તઈ જોજો.
એ મૂર્ખા ધોક લ્યો પલાલો.
યા પણ તમે બોલું પણ તમે ખબર ના પડે કે હું આગળ હાથ થઈ રહ્યો એમ.
પણ આમાં નહીં ખબર એટલે તો તમે ભરવા રાખ્યા છીએ. ત્યાં તો નહીં આવ.
તારા આટલા દાડા તો જ જતો વાયુ છે તો જમીન ખેતી પેલી એ કરી છે.
હાથ રાખવાનો છે ને તાન.
ના આડા પડી જવું, ઓમ ઓમ ફિટ કરી ઓમ કોઈ શર્ટમાં કાઢી દ્યો.
પણ ઊંધું તો બોલો, સીધું બોલો કે
તારું હું
જો હાથ રાખ્યો.
હા છે તો હજી કોઈ આવડતું નહીં કોઈ ના.
બસ બસ, હવે વધારે નહીં બોલવું તમારે. કોને કોઈને કીધું નહીં બોલવાનું.
બહેરા ચોથી રી આવા ગોડા કરી તો આય બોલું બા આયો.
એ આવ્યો આવ્યો. એ ના ના,
લે ભલા આદમી યાર, હું ના ના, હું તો થાચી ગયો હતો કેટલી દાડ હું તો નાનો ફર ફર કર્યો.
પણ નહીં આવ્યો તો હું એવું કરું?
હું ભલા આદમી નહીં આવ્યું નહીં આવ્યું. જરા ડૂચો મારે છે.
ઓહ
હા તા લ્યો પાલકી દામ ભરું છું પછી હું નહીં ભરું, હું તો પછી ઘેર ના જઉં, હું તો થાચી ગયો છું હવે.
હા હા,
હું હા યાર ભલા આદમી બોલજો પા ભરાઈને એટલે દારૂ એ લઈને આયા છે તૂટી ગયેલું તે તો ત્યાં પલાળજી નો હોય તો.
નહીં એ અમે લાયા નહીં, એ તો વાય પડ્યો તો.
એટલે હું યાર તમે યાર આવું રાખો છો.
એ નહીં આવ્યો, નહીં આવ્યો જી.
હા ક્યાં ભૂતો હેડ્યો તાર લ્યો તાર તારા ભરો. એ ભૂલબા, એ ભૂલબા, એ ભૂલબા,
હા હા હા, હું થયું લ્યા? એ હાય,
આવું છે.
મને ખબર કોણ છે, ઓળખતો નહીં.
વાહ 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 વાહ, જોજી આ જોજી હટતા ના હટતા ના.
ભાઈ હાર એમને હેજી હેજી તો ના ડાય.
કોણ છે કોણ છે?
બાર બાર કાઢ દે, બાર કાઢ દે.
ના ભાઈ, હું તો બહાર ના કાઢું.
પણ જોઈએ તો ખરા.
ના ભાઈ, હું ના આડું.
નહીં જો તો આપણા જવાડે તાન બીજું કરે કયો.
ના, એક કામ કરો, આપણા આગેવાનનું બોલાવો.
હા, ઈવન બોલાવા પડશે.
હાલો આપણે આગેવાનને બોલાવે યાર, એમની ના જાય તો આ તો હજી હજી આપણે તો હલવાઈ જઈએ.
વાત સાચી છે, બોલાવા પડશે. ઓમથી જ આવ્યો છે નહીં?
તો આપણે શું ખબર યાર ચોથી આવ્યો છે ચોથી નહીં આવ્યો.
લેડો તા હેડે આપણે.
પેલું નહીં, તમે એક કામ કરો આવે યાર.
નહીં, આ તો આપણું નામ આવે પાછું. તો આપણા પાસે પડે તો આપણું જ નામ આવે કે.
અરે આપણે તો યાર પોણી ચાલુ કરવા આવ્યા હતા.
અને તમે કહેતા હતા આગેવાન બોલા, આગેવાન બોલાવશો તો આપણે નહીં ફસાઈએ હેજી વેજી.
એ વાત એ સાચી મારી યાર. બોલું ભા, એક કામ કરો,
તાન પછી કોનું કરશો? હા
મને ઉપાડી અને આપણે બહાર મેલો.
હા, નહીં પાપ ફસાવો આપણે ખુદ. લેડો
પણ તો સારું, આપણે તો અડ્ડે તો આપણે તો લોચા કોઈક ભારી જાય તો કે તમે આવું કરેલું છે.
તમે મારે હવે એવું થાય.
એક કામ કરો, આપણે હવે બહાર મેલો અને કોઈક આવતું જતું હોય ને આપણે બોલાવીએ અને કહીએ ભાઈ તમે ઓળખો છો તો કોઈક વારી ઓળખાણ મળી જાય તો હોવાનું.
બોલાઈએ તમે તો નહીં ઓળખતા કે
હું નહીં ઓળખતો હશે, કોઈક તો ના છે આ ભાઈ તો.
હું એ કદી બહાર નહીં આવતા તો.
હરજો હરજો, મારા ઘરો બહાર કાઢો.
બાપા મૂર્ખો તો કેટલો વજનમાં છે.
એ બોલભા બહુ વજન છે યાર, આનો છો એવું હોય તાને આ ભલા આદમી બોલો કે તાને હું.
બરોબર બરાબર. લાશ ભારે થઈ જાય પોણી પાણી.
તાર તો પી ગયા પણ હેડે મુકો કે.
અરે ભાઈ આવજો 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 ઝડપી.
બોલો શું થયું
યાર સાહેબ યાર બંધ તો કે યાર, હું હું સૌ સૌ કોક વાપરી જાય તો અમારે હાલ બધો ભેગો થઈ જાય વકર ના.
ભાઈ? હું હા ના બોલો.
હું સાઈ શકો વકર બહાર કઢાવો કે યાર.
હા હું ના ખડાવું, બહુ મને બીક લાગે.
ચમ યાર હું બીક લાગે યાર, હેલો કે યાર બહાર તો કાઢી આપું.
એ કોઈ નહીં બીક લાગે યાર.
મારું નામ તો નહીં આવે ને?
ના ના ના,
કોઈ નહીં આવ નોમ હેલો તમે આવતા કઢાવો હરજો હરજો.
આમાં કાઓ આમાં કાઓ જે છે બધું આમાં કરો વચ્ચે.
હા ઉપર જો. હા બોલો ઉપર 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 ઉપર
એક કામ કર, વચ્ચે આગળ તો આગળ તો થોડા હતા થોડે જો
ધર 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 ઝડપી તો ઝડપી લ્યો, ઝડપી ઝડપી ઉપર.
થોડી જો.
બસ બસ બસ. અરે આ માતો સપ્પલ શું થયું?
હા
સપ્પલ એ માતો જતું રહ્યું. લ્યો આ ઓમો ઓમો તો મારા સપ્પલે જતું રહ્યું.
લ્યો, તાર નસીબ જ નહીં હોય.
અને હું યાર
એ ભૂલવા હું તો જઉં ઘેર.
હા,
મારું નામ ના પૂછો, મને તો બહુ બીક લાગે યાર.
ગમો કોઈ કહેતા નહીં પા,
યાર યાર શું હેડો છો?
ના ના બીક તો યાર મને બહુ લાગે.
હોય ભરે હતો મને બીક લાગે છે ને યાર. હું હેડ્યા છો?
હું તો જઉં,
કોઈ ગમો ના કહેતા.
એટલે એ એ ઉભા રહો એ.
આવજો તમે તાર કચ્યો છે.
એટલે
ના નહીં ક્યાં કોઈને હું
પીવાનું લાગે છે, પીવાનું તો
શું કરશો આપણે?
હવે શું કરશું? મને તો જબર બીક લાગે છે યાર.
આમ તો જતી હક્કુ કરવા રહી ગયો, નાઈ ગયો છું.
અરે હું ભલા આદમી તું ઈ
લે આગળ ચાહન પકડાઈ જાય તો લે.
એક તો કંટાળીને હું તો હું તો પેલા પટાઈ દીધા છે આમ કરશું.
ભૂલુભા,
લે કશું થાય.
એ જસબા, એ જસબા, એ સસુભા, એ કાળુભા, વયો વયો વયો.
આવ આવ આવ.
ફસાઈ જવું આપણે ત્યારે ત્યારે આપણે કઈ એ જ ફસાય.
અરે યાર વયો કે યાર, હું ગોળ
પૂછ કરી રહ્યા છો.
જઈએ તો ખરા. હું આપણે હું હા હા
આવ આયો. નડો ચાલુ કરવો છે.
નારો ચાલુ નહીં કરવો, વયો કે યાર ભલા આદમી.
હા, આ મોટો નરો, આ મોટો નરો લાયા છીએ.
કાળુબા કાળુબા કાળુબા
આ આ આ વયો કે યાર.
એ હું આવું.
અલ્યા યાર હું આવું યાર, વયો કે
અરે ઉભા રહેજો.
અમે આવીએ ગમે જઈ.
હા, ગમે તે આવીએ છીએ.
પણ જસુભા
હા ભાઈ,
વયો કે યાર, હમણાં અમારે હમણાં બીક લાગે છે. વયો કે યાર, તમે મોટા છો
તારા ટાઈમે નીકળી ગયા.
હા આયા હેડો. બોલ ગયો.
હા તો કે
યાર. જુઓ કે યાર, હું હતું હું હતું યાર.
અરે આ તો
તમે ઓળખો છો સોના સાહેબ?
અરે ના, હું તો નહીં ઓળખતો.
આ
હા, એટલે ભાઈ અમે ઓળખાતા નહીં.
ના રે,
આ હેજી હેજી શું કે ચોથી આવું આ કેનાલમાં મરી પડી છું આવું.
અને કેટલો તો વજન છે.
હું નહીં ઓળખતો.
અમે તો મેન મેન ઉપાડી ઉપાડી બહાર કાઢ્યો બોલો.
જુજો જુજો વગેરે
તા કોઈ હગાવાળામાં કોઈ ઓમ ખબર ખરી?
જસબા કોણ છે આ?
હમ શીખર શીખર તું ઓળખું છું?
હા ના હું જ નહીં ઓળખતો.
બે તય ઓળખો છો?
એટલે ભલા બે અમે નહીં ઓળખાતા એટલે તમને બોલાય યાર.
નહીં ઓળખતા. એક કામ કરો, લોકાઈ કરી દેવાની.
હમ ના,
એમ તો હાટી દઈએ યાર પેલી મક
પણ મારી વાત સાંભળો યાર. હા, રાતી નહીં દેવું.
ચાલુ કરજો.
મારે એક વાત કેવી છે યાર.
હા બોલો.
મારી વાત સાંભળો યાર.
હા,
એ દત્તાભાઈ હમણાં આવી
હા બોલો બોલો.
મેં કાળુભાઈ બે જણા તેને પાણી વાળ્યું તું કે તે હું તો આ બની નહીં ઓળખતો.
હમ
આ કાળુભાઈ બેન પહેલા કોક બબાલ થયેલી છે, તેમે તો રીમો રીમો તો માર્યું, ત્યાં તો મરી ગયું.
હમ ના હોય.
હા હા,
આને કેનાલમાં આવ્યો તું?
હું ભલા મોણો કેનાલમાં યાર અમે લડો પડતા હતા બોલો બે
ઓવા
એટલે યાર તો નહીં કરતો હતું
તાણ.
એટલે ટણી કરતું તેમ તો
પણ ના મરાય, ટણીથી
તમે તો દબાઈ નો.
દબાઈ નાખ્યું અમે
એટલે પણ
ના મરાય.
તો.
હેજી હેજી કોકનું નામ બનાવે ટણી તો કરે, પણ તમારે ખબર ના પડે તમે યાર.
અમે વન અમે અમે વન ઓળખીએ છીએ, અમે વન ઓળખીએ છીએ.
કોણ છે? કોણ છે? તારા મામા છોકરો?
હા તો એમ કહેતા હતા કે નહીં ઓળખાતા ને અમે.
કેનલ નો સાહેબ
કેનાલનો સાઈડ છે લે તાન અને તાન.
હા, સાચું? તો તો ઓવા ઓવા જતો.
હાય હાય, એક કામ કરો.
એક કામ કરો યાર, મારી વાત પર તો એમાં બે જણા મારી વાત માનો તો હું એક વાત કહું.
હા બોલો.
હા,
આપણે ઓને છે કેનાલમાં કેનાલમાં રગડી મેલી.
પછી
આપણે ચાર જણા જતા રહીએ કે આપણે ચાર જણા નોમે નહીં આવે, નકર તય
નક નક તમારું નામ અમે આલ છું પાછા.
ના,
ફસી જવામાં આવે.
બોલબા આપણે તો બોલે નહીં આપણું
નહીં પહેલે હેડો ધકેલી મેલો.
ઓને નતા
હેડો
છે યાર.
બોલાવાના, ઓને ફિટ કર્યા છે મન.
લે હેડો હેડો.
ના જો નીનો કોણ કોઈ કે તો તમારો બૂથ મારશે અમે.
તમે હવે તમારા હાથ અડી ગયા હોય કન
હા,
એ વાત સાચી.
અલાસીના હાથ અડી ના જતા બેના.
હા અમે તો ચાર જણો નામ આલશે આપણે ચાર પાછું લેડો ના કરતી જજબા કોમ થઈ ગયું.
એટલે તય ફસી ગયા. આવો આપણે ચાર જણા લેડો એના કર ધકેલી મેલી. આવો
હું કહેતો નતો હેજી હેજી હલવાઈ જાય ને આપણે બે.
એ કોને કીધું કે
શું કરવું છે?
તમે કહેતા હતા
લે લે ભાઈ, આપણે હેડા,
શું કરવું છે બોલો? ઘેર લઈ જવું?
કોકને બોલાવતા હો.
લે અમે જઈએ ના
આપણે આપણે ઘેર હેડો. ઘેર
હા જસુભા
નો કોઈ
હા
એ યાર મદદ યાર કોઈ મદદ કરો કે મારી
ઘેર નહીં જવાનું?
લેડો તો ભાઈ, એને રગડી મેલવો પડે.
યાર.
ના કરો તો
લે હેડો
બોલ આવું કરશું તાન.
આવું કરશો અમે ઘેર લઈને
તમારે ઘેર લઈ જાઓ, લઈ લે. પોલીસ બોલાવે તો બોલાવો.
અમાર હું ઈ હું
લાડવા કરવા છે અમારા મને.
દસભા આવો બસો નાજી, આવો બસો નાજી.
તાણ હું
લેડો રાગ રગડીએ મિલ લેતા.
હેડો હવે, એ છો શેટી શેટી ફરો છો તાણ.
લેડો તાન ઈ તો ના હો સામે બાર કાઢી દે,
એ ઓય એ આમાં કાવ તમે.
હેડો આમ
બાર કાઢવા આવી ગયા તાન.
હલ હેડ લે હેડ લેડો.
લઈ દો મોય ઓ જતો આગળ
એ ભાઈ ભાઈ વચ્ચે બોલો.
વાત સાચી. રાગ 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 હો.
એ દસાભાઈ, વચ્ચે બોલો. દસાભાઈ,
રાગ રાગ
દસાભાઈ.
પછી પકડો તે
રાગ રાગ હો.
મારજો.
જા રે હો એમની. એ તમે બહાર આવતો રહી, બહાર આવતો રહે, બરાબર બહાર આવતો રહો.
આવતા નહીં આમ.
બહાર જલ્દી જલ્દી.
એ એ આમ આમ આગળ નહીં જાવ, આગળ નહીં
હેડો
જવા દો.
જાવ.
હેડો આપણે.
આપણો ઓમ હેડો.
ઓમ ના હો.
જાઓ.